નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, હંમેશા વિદ્યાર્થીઓના હિત માટે કાર્ય કરતી એકમાત્ર યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસ. અને આજે ઓશન કોચિંગ ક્લાસીસ છે, આજે તમારા માટે કંઈક નવું લાવી રહી છે કે gala assignment બુક વર્ષ 2026નું સંપૂર્ણ સોલ્યુશન દરેક વિદ્યાર્થીઓ માટે હાજર છે, જેની અંદર તમામે તમામ વિષય છે તેના સોલ્યુશન તમને મળવાના છે. પણ આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષય પ્રશ્નપત્ર 1 અને તેના વિભાગ બી નું સોલ્યુશન. વિભાગ એ નું સોલ્યુશન આપણે આગળના વિડીયોની અંદર જોયેલું છે, સમજેલા છીએ. નો સમજ્યા હોય તો ત્યાં જઈને જોઈ આવજો, બરાબર? લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને આપવામાં આવેલી છે. એવું નથી કે ખાલી સોલ્યુશન આપી દેવાનું છે, સમજૂતી સાથે દરેક પ્રશ્ન સમજાવતા સમજાવતા તમને એનું સોલ્યુશન મળવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ ચલો શરૂઆત કરીએ આજના આપણા આ વિડીયોની. તેની પહેલા આજે gala assignment બુક છે તમારી, તેને તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો અને ઘર બેઠા તેની ડિલિવરી મેળવી શકો છો. કઈ રીતે? તો કે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાં જઈને તમે તેનો ઓર્ડર કરી શકો છો, અથવા તો અહીંયા તમને વેબસાઇટ આપેલી છે, એ વેબસાઇટ ઉપર જઈને પણ તમે તેને ઓર્ડર આપી શકો છો, બરાબર છે? તો આજે gala assignment બુક છે તેની તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ મળવા પાત્ર છે. કઈ રીતે ફ્રી ઓનલાઈન આન્સર કી મળશે? તો એના માટે કેટલીક પ્રોસેસ છે તે તમારે કરવી પડશે. શું પ્રોસેસ છે? તો કે તમે જે gala assignment બુક તમારી ઓપન કરશો ને પાછળની બાજુ ફેરવશો ને, એટલે તમને અહીંયા એક સરસ મજાનો એક ક્યુઆર કોડ જોવા મળશે. તો આ જે ક્યુઆર કોડ છે એને તમારે તમારા મોબાઈલમાં સ્કેન કરવાનો છે. જેવો સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ થશે અને એપ્લિકેશનનું નામ છે સ્માર્ટ ડીજી બુક. આ એપ્લિકેશન જેવી ડાઉનલોડ થાય પછી તમારે એને ઓપન કરવાની છે. થોડીક તમારી પાસે બેઝિક ડિટેલ્સ માંગવામાં આવશે. તમારે તે બેઝિક ડિટેલ્સ છે, નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, એ બધી વસ્તુ તમારે એન્ટર કરવાની રહેશે. જેવી આ બધી વસ્તુ તમે એન્ટર કરશો એટલે તમારી પાસે એક એક્સેસ કોડ માંગવામાં આવશે, જે તમારી બુકમાં અહીંયા તમને આપવામાં આવેલો છે. આ એક્સેસ કોડ તમે જેવો એન્ટર કરો છો એટલે તમને આ જે gala assignment બુક છે તેનું ફ્રીમાં તેની શું મળી જશે? તો કે આન્સર કી મળી જવા પાત્ર છે. અને આ વર્ષે સૌ પ્રથમવાર gala assignment દ્વારા તેનું સરસ મજાનું માસ્ટર સોલ્યુશનની બુક પણ લોન્ચ કરવામાં આવેલી છે, જે તમને તમારા નજીકના બુક સેલરને ત્યાં મળી જવાની છે. આગળ વધીએ અને પરીક્ષાની ખૂબ જ સારી તૈયારી કરવા માટે નવનીત કંપની દ્વારા સરસ મજાના gala 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ કરવામાં આવેલા છે, જે અલગ અલગ વિષયની અંદર તમને મળી જવાના છે. ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, ઇંગ્લિશ, વિજ્ઞાન હોય, ગણિત, બેઝિક હોય કે સ્ટાન્ડર્ડ હોય, સામાજિક વિજ્ઞાન વિષય હોય, શાકે ચિત્રકલા કે કોમ્પ્યુટર, તમામ વિષયના તમને gala 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો મળી જવાના છે. ક્યાંથી મળશે? તો કે તમારી નજીક આવેલા કોઈ પણ બુક સેલરને ત્યાં તમને તે મળી જશે, તો ત્યાં જઈને તમે તેને મેળવી શકો છો.
આગળ વધીએ અને શરૂઆત કરીએ આજના આપણા સેક્શન B ના સોલ્યુશનની, જેની અંદર આપણે ટોટલ 13 પ્રશ્ન આપવામાં આવેલા હોય, જેમાંથી આપણે કેટલા? તો કે 9 પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખવાના હોય અને પ્રત્યેક પ્રશ્નના 2 ગુણ હોય, આખા સેક્શનના 18 ગુણ હોય છે. તો અહીંયા આપણને કીધું છે ભારતનો સાંસ્કૃતિક વારસો વિવિધતાપૂર્ણ, ભાતીગળ અને સમૃદ્ધ બન્યો છે, આ વિધાન સમજાવો. તો અહીંયા જોઈએ તો કે ભારતનો સાંસ્કૃતિક વારસો ખૂબ જ સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ છે. બેઠે બેઠી આ લાઈન લખી દેવાની, કઈ નવું કરવાનું નહીં. પછી શું કરવાનું? તો કે આર્યોથી માંડી અને ફ્રેન્ચો, એટલે કે વિવિધ જાતિના લોકો છે ભારતમાં આવેલા છે અને એ લોકોએ પોતાની સંસ્કૃતિનું શું કર્યું છે? આદાન પ્રદાન કર્યું છે. તો અહીંયા પેલો ઓપ્શન આપણે આવું લખી શકીએ, ભાઈ સંસ્કૃતિનું આદાન પ્રદાન. શું છે? સંસ્કૃતિનું આદાન પ્રદાન, બરાબર છે. શોર્ટમાં યાદ રાખવું, શોર્ટકટ તમને આપું છું. પછી સાંસ્કૃતિક વારસાના સ્થળોના નામ આપી દેવાના. પછીનો મુદ્દો શું છે? તો કે સાંસ્કૃતિક વારસાના સ્થળો, સાંસ્કૃતિક વારસાના સ્થળો કયા કયા છે? તો કે મંદિરો થઈ ગયા, શિલાલેખો થઈ ગયા, સ્તૂપો થઈ ગયા, વિહારો, ચૈત્ય, રાજમહેલ, દરવાજા, ઇમારતો, આ બધા ઐતિહાસિક સ્મારકોનો સમાવેશ આપણા સાંસ્કૃતિક વારસામાં થાય છે, બરાબર છે, એ લખી દેવાનું. પછી એ સિવાય શું છે? તો કે ભાષા, લિપિ, સાહિત્ય, યુદ્ધશાસ્ત્ર, પ્રાણીશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર વગેરે જેવા જુદા જુદા શાસ્ત્રોનું સર્જન ભારતના વારસાને સમૃદ્ધ અને કેવું બનાવે છે? તો કે ભાતીગળ બનાવે છે. ત્રીજો મુદ્દો આપણો શું થઈ ગયો? તો કે અહીંયા આપણો પોઈન્ટ થઈ ગયો જુદા જુદા શાસ્ત્રોનું વર્ણન. શું છે? શાસ્ત્રોનું વર્ણન, જેની અંદર અલગ અલગ શાસ્ત્રો છે તે આપણે અહીંયા લખી દેવાના, બરાબર છે. એના કારણે આપણો ભારતનો સાંસ્કૃતિક વારસો છે કેવો બન્યો છે? તો કે ભાતીગળ બનેલો છે. યસ. મોંગોલોઇડ પ્રજા વિશે માહિતી આપો. આગળનો ક્વેશ્ચન છે મોંગોલોઇડ પ્રજા વિશે માહિતી આપો. જો આમાંથી અમુક ક્વેશ્ચન એવા નીકળી શકે ને એની હું તમને શોર્ટકટ કી આપું. શું આપું? શોર્ટકટ કી, એટલે તરત તમને યાદ રહી જાય. આમાંથી નીકળે શું ખબર? મોંગોલોઇડ પ્રજા. હવે યાદ ન રહે ને મોંગોલોઇડ પ્રજા એટલે એને યાદ રાખવાનું મેંગો. મેંગો યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? મેંગો. મેંગો તો યાદ રહી જાય ને. મેંગો એટલે શું? તો કે મેંગો એટલે કેરી. મેંગોને આપણે શું કહીએ? તો કે ગુજરાતી ભાષામાં આપણે એને કહીએ કેરી. શું કહીએ? કેરી. હવે કેરી હોય કેવા કલરની? તો કે કેરી હોય પીળા કલરની. સાહેબ કેરી કેવા કલરની હોય? પીળા રંગની હોય.
કેરીનો કલર કેવો હોય? પીળો હોય, બસ. હવે મેંગો એટલે કે મોંગોલોઇડ પ્રજા. કઈ પ્રજા? મેંગો પરથી મોંગોલોઇડ પ્રજા. હવે મોંગોલોઇડ પ્રજા છે એનો વર્ણ, શરીરનો રંગ કેવો હોય? થોડોક પીળાશ પડતો હોય. એટલે એનો વર્ણ કેવો છે? તો કે પીળાશ પડતો છે. અને કેરી કેવા કલરની હોય? તો કે આપણી પીળા રંગની હોય, બરાબર છે. તો કેરી નથી યાદ રાખવાનું, આપણે કેરી યાદ રાખવાનું નથી, કેરી ઉપરથી યાદ રાખવાનું છે કિરાત યાદ રાખવાનું છે. શું યાદ રાખવાનું છે? કેરી ઉપરથી કિરાત યાદ રાખવાનું છે કે મોંગોલોઇડ પ્રજા છે એનું બીજું નામ શું છે? તો કે કિરાત પ્રજાના નામે ઓળખવામાં આવે છે. કયા નામે ઓળખવામાં આવે છે? કિરાત પ્રજા. એનો વર્ણનો રંગ કેવો હોય છે? વર્ણ કેવો હોય એનો રંગ? શરીરનો રંગ તો કે પીળાશ પડતો હોય, પીળો રંગ, બરાબર છે. હમણાં આપણે જોઈએ મોંગોલોઇડ પ્રજા વિશે. તો ક્યાંથી આવી હતી? તો કે ઉત્તર પશ્ચિમ ચીનમાંથી ટિબેટમાં થઈ ભારતમાં આવી હતી. ઓલા તમે જોયા હશે ચપટું ચપટું નાક, ઓલા ચીના જેવા લાગતા હોય. આપણે આપણી આજુબાજુના વિસ્તારમાં ઘણીવાર શિયાળાની અંદર એ લોકો સ્વેટર ને એવું બધું વેચવા આવતા હોય. ઓલો મંચુરિયન વાળાની લારી તમે જોઈ હશે. હા, બરાબર છે. મંચુરિયન વાળા જે હોય એ બધા લોકો, એ બધા કયા છે? મોંગોલોઇડ છે. તેમને ઉત્તર અસમ, સિક્કિમ, ભૂટાન, પૂર્વ બંગાળ, અરુણાચલ વગેરે પ્રદેશમાં વસવાટ કર્યો હતો. સમય જતા તેઓનું ભારતીયકરણ થઈ ગયું. જો અહીંયા આવ્યું ને પીળો વર્ણ, એ લોકોનો શરીરનો રંગ કેવો હોય? થોડોક પીળાશ પડતો હોય. પછી ચપટો ચહેરો હોય. ચહેરો કેવો હોય? ચપટો હોય, આપણી જેમ ખુલેલો ન હોય, ચપટા જેવો હોય. ઉપસેલા ગાલ, ગાલ કેવાય ઉપસેલા હોય, અને બદામ આકારની આંખો, ચપટું નાક, આમ ચેપાઈ ગયેલું નાક હોય ને એવું હોય. આ બધી તેમની શારીરિક વિશેષતાઓ છે. અને પીળા વર્ણને કારણે તેને શું કહેવામાં આવે છે? કિરાત તરીકે ઓળખવામાં આવે છે. જો એક માર્ક્સની અંદર જોડકામાં પૂછાઈ શકે. એક માર્ક્સમાં શેમાં પૂછાઈ શકે? જોડકામાં પૂછાઈ શકે. ભાઈ કિરાત પ્રજા કોને કહેવામાં આવે? તો આ યાદ રાખવાનું. મોંગોલોઇડ એટલે કે મેંગો, મેંગોનો કલર કેવો હોય? પીળો હોય. પીળા કલરના કારણે એને શું કહેવામાં આવે છે? કિરાત પ્રજા. કિરાત યાદ રાખતું નથી એટલે મેંગોનું બીજું નામ શું છે? કેરી. કેરી ઉપરથી કિરાત પ્રજા યાદ રહી ગયું. મોંગોલોઇડ એટલે મેંગો, મેંગો એટલે કેરી, કેરી ઉપરથી કિરાત પ્રજા. એનો વર્ણ કેવો છે? પીળો રંગ, બરાબર છે. ઘણીવાર આ પણ પૂછે, પીળો વર્ણ, ચપટો ચહેરો, ઉપસેલા ગાલ, બદામ આકારની આંખો અને ચપટું નાક, આ કયા જાતિના લોકોનું ભાઈ શારીરિક વિશેષતા છે? તો કિરાત અથવા તો મોંગોલોઇડ સામે આપણને ઓપ્શનમાં આપેલું હોય. આવી રીતે યાદ રાખી શકે. બહુ સિમ્પલ છે ને? રહી ગયું કે યાદ? શોર્ટકટ મળી ગઈ, મજા આવી, કરી દો સબસ્ક્રાઇબ, બરાબર છે. આગળ વધીએ. મને ઓળખો ને લખો. આગળનો ક્વેશ્ચન શું છે? મને ઓળખો ને લખો. ભાઈ વૈષ્ણવ સંપ્રદાયની શૃંગાર ભક્તિ સાથે ઉત્તર ભારતમાં વિકાસ પામેલું નૃત્ય. જ્યારે પણ આવો પ્રશ્ન પૂછાય ને કે ઉત્તર ભારતમાં વિકાસ પામેલું નૃત્ય, એટલે હંમેશા યાદ રાખવાનું એક જ નૃત્ય આવશે, કથક.
શું યાદ રાખવાનું? કથક. અને કથક માટે એક ઉક્તિ છે, ખૂબ જ ફેમસ છે. શું છે? કથન કરે સો કથક કહાવે. કથન કરે સો કથક કહાવે. કથક કહાવે, બરાબર છે. આ ઉક્તિ કયા માટે, કયા નૃત્ય માટે જાણીતી છે એવો પણ પ્રશ્ન પૂછી શકાય હેતુલક્ષીની અંદર, બરાબર? તો કથક જવાબ આવશે. પછી હું સંગીતને લગતો વેદ છું, તો શું જવાબ આવશે? સામવેદ આવશે. અહીંયા તમને એક બીજી બાબતો કહી દઉં. સંગીતને લગતો વેદ એટલે સામવેદ. વૈષ્ણવ સંપ્રદાયની શૃંગાર ભક્તિ સાથે ઉત્તર ભારતમાં વિકાસ પામેલું નૃત્ય એટલે કથક. આ સિવાય જો હવે વેદોની વાત આવી છે તો તમને બીજા ઓપ્શન પણ કહી દઉં કે ભાઈ સૌથી જૂનો વેદ, સૌથી જૂનો વેદ કયો આવશે? તો કે ઋગ્વેદ આવશે. કયો વેદ આવશે? ઋગ્વેદ આવશે, બરાબર છે. પછી આગળ બીજો ઓપ્શન, યજ્ઞને લગતો વેદ, યજ્ઞને લગતો વેદ કયો છે? તો જવાબ આવશે યજુર્વેદ. કયો છે? યજુર્વેદ. અને ધાર્મિક ક્રિયાકાંડોને લગતો વેદ કયો છે? ધાર્મિક ક્રિયાકાંડોને લગતો વેદ કયો છે? એનો આન્સર તમારે મને કોમેન્ટ કરવાનો છે. શું કરવાનો છે? આન્સર તમારે એનો મને કોમેન્ટ કરવાનો છે. શું કરવાનો છે? આન્સર તમારે કોમેન્ટમાં આપવાનો છે મને, બરાબર છે? કોમેન્ટની અંદર ચાલો આન્સર આવવા દેજો ફટાફટ. પછી આગળ જોઈએ. યસ વિદ્યાર્થી મિત્રો, કેવી મજાની શોર્ટકટમાં આપી હતી કે નહીં? આવી જ રીતે જો ભણવાની ઈચ્છા હોય ને તો આપણી ઓશન કોચિંગ ક્લાસીસ ચેનલ દ્વારા લોન્ચ કરવામાં આવેલો આઈએમપી બેચની અંદર જોઈન થઈ જવાનું છે. શું વિશેષતાઓ છે? તો કે આજે આઈએમપી બેચ છે ને બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરવામાં આવેલો છે. કેવી રીતે? બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ. બ્લુપ્રિન્ટમાં જે રીતે કયા ક્વેશ્ચન કયા ચેપ્ટરમાંથી આવી શકવાની પૂરેપૂરી સંભાવના છે એના આધારે તૈયાર કર્યું છે. લાઈવ લેક્ચર અને રેકોર્ડિંગ લેક્ચર, તમને બંને પ્રકારના લેક્ચર અહીંયા મળી જવાના છે. એકવાર તમે લાઈવ લેક્ચરની અંદર જોઈન થઈ ગયા, ભણી લીધું, બરાબર છે, પછી એના એ લેક્ચરને તમે રેકોર્ડેડ સ્વરૂપે 1000 વાર ને 1 લાખ વાર ને 1 કરોડ વાર જોવાય તોય જોવાની તમને છૂટી છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ, તમને યાદ રહી જાય તેવા આકર્ષક પ્રેઝન્ટેશન અને શોર્ટકટ સાથે ભણાવવામાં આવશે. કેવી રીતે? શોર્ટકટ કી તમને પણ આપવામાં આવશે અને તમે જે લેક્ચર ભણો છો એની તમને પીડીએફ ક્વોલિટી, સુપર ક્વોલિટીની અંદર તમને એની પીડીએફ વાંચવા માટે મળી જવાની છે. ડાઉટ ક્લાસ અને બેકઅપ પ્લાનિંગ મળી જવાના છે. વોટ્સઅપ સપોર્ટ મળશે. ગયા વર્ષના પેપરના સોલ્યુશન પણ તમને અહીંથી મળી જવાના છે. અને ફી કેટલી છે? તો કે ફી માત્ર છે 399 રૂપિયા પર સબ્જેક્ટ, એટલે કે ચાર વિષયને આપણે લોન્ચ કરેલા છે. કયા કયા છે? તો કે ગણિત છે, વિજ્ઞાન છે, ઇંગ્લિશ છે અને સામાજિક વિજ્ઞાન છે, બરાબર છે. તો એમાંથી એક વિષયની ફી કેટલી છે? તો કે 399 રૂપિયા. બીજો વિષય લેવો હોય તો એના માટે ફી 399, ત્રીજો વિષય લેવો હોય તો 399 અને ચોથો વિષય લેવો હોય તોય પણ 399. હવે ખાસ વાત એક હજી એક તમારા માટે એક જેકપોટ વાત કહી દો કે આ ચારેય વિષય છે એ તો તમને આઈએમપી બેચની અંદર ફ્રી મળવાના જ છે. સાથે સાથે હજી એક વાત કહી દઉં તમને કે આપણા વર્ષ શરૂ થયું ને ત્યારે બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરવામાં આવેલી હતી. કઈ બ્રહ્માસ્ત્ર બેચ? તો આ બ્રહ્માસ્ત્ર બેચનું પણ તમને ફ્રી એક્સેસ મળી જશે. શું મળી જશે? ફ્રીમાં તમને ત્યાંથી એક્સેસ મળી જશે. એટલે કે જેટલા પણ લેક્ચર લેવાયેલા છે એ બધા તમને મળી જશે અને હજી એ લેવાશે એ લેક્ચરમાં તમે જોઈન થઈ શકો છો. તો આજે જ આપણી આ આઈએમપી બેચની અંદર જોઈન થઈ જાઓ. જોઈન થવા માટે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે, ઓશન કોચિંગ ક્લાસીસ, અને 7046222254 આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે વધારે માહિતી મેળવી શકો છો. આગળ જોઈએ આગળનો પ્રશ્ન, પર્યટન ઉદ્યોગના વિકાસથી સ્થાનિક રોજગારીની સાથે આર્થિક સમૃદ્ધિ આવે છે, આ વિધાન સમજાવો. તો ભાઈ પ્રવાસને લીધે શું થાય? પ્રવાસના સ્થળોની હોટલો અને રેસ્ટોરન્ટના માલિકોને શું છે? તો કે ખાદ્ય પદાર્થોના વિક્રેતાઓને, સ્થાનિક કલા કારીગરીની વસ્તુઓ વેચતા વેપારોને શું થાય છે? તો કે સારી એવી આવક મળે છે. કારણ કે લોકો ત્યાં ફરવા જાય છે ને તો એના પૈસા મળે ને જ્યાં વસ્તુ વેચે એટલે. પછી પ્રવાસ પ્રવૃત્તિને લીધે ફેરિયાઓ અને સ્થાનિક પ્રજાને રોજગારી મળે. ટૂર્સ ટ્રાવેલ્સની સુવિધા પૂરી પાડનારા એજન્ટો અને ઓપરેટરોને કમાણી થાય. તે રાજ્ય સરકારને જુદા જુદા ટેક્સની આવક થાય. દર વર્ષે લાખોની સંખ્યામાં ભારતમાં આવતા આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓને લીધે દેશની કિંમતી વિદેશી હુંડિયામણની કમાણી થાય. પર્યટન ઉદ્યોગ ભારતના લોકોની સાંસ્કૃતિક કલા પરંપરાઓની વિશ્વ સમક્ષ શું કરે છે? પ્રગટ કરવાની તક પૂરી પાડે છે. આગળ જોઈએ, શૈક્ષણિક ક્ષેત્રે પર્યટન સંબંધી અભ્યાસક્રમોનો વિકાસ થતા દેશમાં પર્યટક એટલે કે માર્ગદર્શક એટલે કે ટુરિઝમ ગાઈડ હોય તેનો સ્વતંત્ર વ્યવસાય વિકસ્યો છે. એટલે કે આપણે કોઈક જગ્યાએ ફરવા ગયા હોય ને ત્યાં આપણને અમુક ગાઈડ મળે, પછી આપણને છે ને વિષય વિસ્તારમાં જે ફરવા ગયા હોય ને ત્યાંની સંપૂર્ણ માહિતી આપે, એનો ઇતિહાસ આપણને કે, તો એ જે ગાઈડ હોય ને એની પણ આપણને એ ગાઈડના કારણે એ ગાઈડ લોકોને પણ શું મળે છે? એનો વ્યવસાય ચાલે છે. વિદેશી પ્રવાસથી આપણી ભાતીગળ સંસ્કૃતિની ઓળખ વિશ્વ ફલક પર કરાવી દેશની પ્રતિભાને ઉજ્જવળ બનાવે. હવે દેશ વિદેશમાંથી લોકો ફરવા માટે આવે તો આપણા દેશની જે સંસ્કૃતિ છે એ વિદેશમાંથી આવેલા લોકોને ખ્યાલ આવે, એટલે એ લોકોને ખ્યાલ આવે ભાઈ આપણો ભારત દેશ છે કેટલો સમૃદ્ધ દેશ છે. પછી સાંસ્કૃતિક વારસાના સ્થળોની આસપાસ રેલવે, પાકા રસ્તા, સંદેશાવ્યવહાર, વીજળી, પાણી જેવા સગવડોનો વિકાસ થાય.
હવે આવા સાંસ્કૃતિક વારસાના સ્થળો હોય, કિલ્લા હોય, મહેલો હોય, મસ્જિદો હોય, મંદિરો હોય, બરાબર છે, એની આજુબાજુના વિસ્તારમાં હવે લોકો ફરવા માટે આવતા હોય એટલે સરકારે ના છૂટકે વિસ્તારની અંદર વીજળી પહોંચાડવી પડે, તે ત્યાં સુધી પહોંચવા માટે સારા રસ્તાઓ બનાવવા પડે, ત્યાં સુધી રેલવે લાઈનો બનાવવી પડે, સંદેશાવ્યવહારની વ્યવસ્થા કરવી પડે, પાણીનો વ્યવસ્થા કરવી પડે, આ બધી વ્યવસ્થા કરવી જ પડે તો જ લોકો ત્યાં ફરવા માટે જાય, નકર જાય નહીં. પર્યટન ઉદ્યોગને લીધે ફોટોગ્રાફી, આપણે ઘણી બધી વાર ફરવા ગયા હોય તો ત્યાં લોકો ફોટો પાડતા હોય કેમેરા લઈને, ફોટો પાડો ભાઈ સાહેબ, મસ્ત લાગશે, પાડી દે, હાલો ને પાડી દો, હા, પછી ટીચુક ટીચુક કરીને 100 રૂપિયા લઈ જાય આપણે પાસે ફોટા પાડવાના. ઘોડે સવાર, ત્યાં ઘોડાવાળા હોય, પછી તળાવ હોય કે નદી હોય તો ત્યાં નૌકા વિહાર જેવી પ્રવૃત્તિ હોય. અને આંતરરાષ્ટ્રીય દ્રષ્ટિએ આપણો પ્રવાસન ઉદ્યોગ દેશના અર્થતંત્રના વિકાસમાં ફાળો આપે છે. પછી પાણીની અછત માટેના જવાબદાર કારણો. ભાઈ પાણીની અછત શું કામ થાય? તો શું છે? વધતી જતી વસ્તી માટે અનાજની વધતી જતી માંગ. શું છે? વસ્તી વધતી જાય છે તો વસ્તીને ખાવા માટે અનાજ જોઈએ, તો અનાજને ઉગાડવા માટે પાણી જોઈએ, તો એના કારણે પછી રોકડિયા પાકો ઉગાડવામાં આવે છે વધારેમાં વધારે. પછી શહેરીકરણ વધતું જાય છે, તો શહેરોની અંદર સુખ સુવિધા, 24 કલાક પાણી હોય તો જ લોકો શહેરમાં રહે. પછી લોકોના બદલાતા જતા જીવન ધોરણના પરિણામ સ્વરૂપ પાણીની અછત નિરંતર છે એ વધતી જાય છે. પછી પારિભાષિક શબ્દનો અર્થ આપો. એમાં છે ભૂતાપીય ઉર્જા, એટલે કે ભૂસંચલનીય પ્રક્રિયાને કારણે ભૂગર્ભમાંથી વધારાની વરાળ સપાટી પર આવે. આ વરાળને નિયંત્રણમાં લઈને મેળવવામાં આવતી ઉર્જાને ભૂતાપીય ઉર્જા કહેવાય. ભૂતાપીય ઉર્જા એ ઉર્જાનું બિન પરંપરાગત શક્તિ સંસાધન છે. એટલે કે જમીનની અંદર છે પાણી રહેલું છે અને પાણીની હજી નીચે જાવ તો અહીંયા મેઘમાં રહેલો છે. મેઘમાં છે પાણીને ગરમ કરે તો પાણીનું વરાળ સ્વરૂપમાં રૂપાંતર થાય. હવે જે વરાળ છે એ બહાર નીકળવાનો રસ્તો શોધે, જ્યાં એને તિરાડ મળે ત્યાંથી વરાળ બહાર નીકળવાનો પ્રયત્ન કરે. જ્યાંથી વરાળ બહાર નીકળતી હોય એ વરાળને નિયંત્રણમાં લઈને એ જગ્યાએ ભૂતાપીય પ્લાન્ટ સ્થાપવામાં આવે અને એને ભૂતાપીય ઉર્જા કહેવામાં આવે છે. એ કેવું છે? ઉર્જાનું બિન પરંપરાગત શક્તિ સંસાધન છે. બીજું શું છે? ખનિજ. તો કે ખનિજ પૃથ્વીના પેટાળમાં અનંત કાળથી ચાલતી અજૈવિક પ્રક્રિયાનું પરિણામ છે. પૃથ્વીના ખડકોમાં અજૈવિક પ્રક્રિયાને કારણે રચાયેલા ચોક્કસ રાસાયણિક અને સમગુણી બંધારણ તથા વિશિષ્ટ અણુ ધરાવતા ઘન પ્રવાહી કે વાયુ સ્વરૂપના પદાર્થને ખનિજ કહેવામાં આવે છે. અથવા તો કુદરતી કાર્બનિક અને અકાર્બનિક ક્રિયાથી તૈયાર થયેલા અમુક ચોક્કસ રાસાયણિક બંધારણ ધરાવતા પદાર્થને શું કહેવાય? ખનિજ કહેવાય. આ ખનિજની આપણી વ્યાખ્યા થઈ. પછી તાંબાની ઉપયોગિતા, તો કે તાંબાનો પહેલો ઉપયોગ શું છે? તો કે મિશ્ર ધાતુઓ બનાવવા માટે થાય. શું થાય? મિશ્ર ધાતુઓ બનાવવા માટે થાય. તાંબામાં જો આપણે જસત ભેળવીએ તો પિત્તળ બને અને કલાઈ ભેળવતા શું બને છે? કાંસુ બને છે. સોનું અને ચાંદીમાં પણ તેને ભેળવવામાં આવે છે. બરાબર છે. પછી તાંબાનો ઉપયોગ વાસણો, સુશોભનના સાધનો, સિક્કા, છાપકામના બીબા, રંગીન કાચ, જંતુનાશક દવા, સ્ફોટક પદાર્થ આવી બધી વસ્તુઓ બનાવવા માટે પણ થાય. પછી તે વિદ્યુત વાહક છે, તેથી વીજળીના તાર બનાવવામાં, વીજના સાધનો બનાવવામાં, radio, telephone, television, refrigerator, air conditioner આવા બધા સાધનો બનાવવામાં પણ તાંબાનો ઉપયોગ થાય છે. પછી આગળ વધીએ કે આપણી આજે gala assignment બુક છે એનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન આપણે આપની channel Ocean Coaching Classes YouTube channel ઉપર જોઈ રહ્યા છીએ, પણ સાથે સાથે તેની પીડીએફ પણ તમને મળી જશે. અને પીડીએફ મેળવવા માટે શું કરવાનું છે? આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ તમારે ડાઉનલોડ કરી લેવાની છે, ત્યાંથી તમને તેની પીડીએફ મળી રહેશે. તમામે તમામ વિષય ગણિત બેઝિક, ગણિત સ્ટાન્ડર્ડ, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત તમામ વિષયની તમને પીડીએફ સોલ્યુશન મળી જવાના છે. પછી આજે કાપડ ઉદ્યોગ કઈ કઈ સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે? તો કે ભાઈ ઊંચી જાતના રૂની અછત છે, એના કારણે કાચો માલ મળતો નથી. પછી જર્જરિત થઈ ગયેલી જૂની યંત્ર સામગ્રીનો ઉપયોગ. જર્જરિત એટલે કે જૂની, કેવી? જૂની અથવા તો ખરાબ થઈ ગયેલા યંત્રો. પછી અનિયમિત વીજ પુરવઠો, એટલે કે વીજળી છે એ ચોક્કસ સમય માટે 24 24 કલાક મળતો નથી, ક્યારેક પાવર કટ થઈ જાય, એના કારણે છે ઉત્પાદન ઓછું થાય. પછી શ્રમિકોની ઓછી ઉત્પાદકતા, કામદારો વ્યવસ્થિત કામ નથી કરતા. પછી કૃત્રિમ રેસાના કાપડની સ્પર્ધા, એટલે કે હવે તો સુતરાઉ કાપડ છે એ તો આપણા કુદરતી રેસામાંથી બને, કપાસમાંથી બને, પણ હવે તો કેમિકલ વાળા છે, પ્રોસેસ કરીને બનાવેલા કૃત્રિમ રેસાઓ પણ તૈયાર થઈ ગયા છે. વૈશ્વિક બજારમાં તીવ્ર સ્પર્ધા, આ બધા પડકારોનો સમસ્યા છે એક કાપડ ઉદ્યોગને છે. શણ ઉદ્યોગ પશ્ચિમ બંગાળમાં વધારે વિકાસ પામ્યો છે, કારણ કે તો કે કારણ કે શણ ઉત્પાદક ક્ષેત્રોની નિકટ છે. કે ભાઈ શણ મોટા ભાગે પશ્ચિમ બંગાળ રાજ્યની અંદર જ તેનું ઉત્પાદન કરવામાં આવે છે, ત્યાં જ તેની ખેતી થાય છે. એટલે મોટા ભાગની મિલો છે ક્યાં આવી? તો કે હુગલી નદીના કિનારે આવેલી છે. પછી ત્યાં સસ્તો માનવ શ્રમ આપણને મળે છે. શું મળે છે? સસ્તો માનવ શ્રમ. બેંકો અને વીમાની સગવડતાઓ છે. નિકાસ માટે બંદરો અને સગવડના કારણે પશ્ચિમ બંગાળમાં શણ ઉદ્યોગ સારો એવો વિકસ્યો છે.
પછી આગળ વધીએ, રેલવે માર્ગોની ઉપયોગિતા ટૂંકમાં જણાવો. શું છે રેલવે માર્ગોની ઉપયોગિતા? રેલવે માર્ગને કારણે શું થાય? તો કે રેલવે મુસાફરો તથા માલ સામાનની હેરફેર માટે થાય. આપણે મુસાફરી કરીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય, માલ સામાન દેશના એક સ્થળેથી બીજી જગ્યાએ પહોંચાડવામાં આવે. દુષ્કાળના સમયે અનાજ તથા ઘાસચારાની હેરફેર માટે તેનો ઉપયોગ થાય. સંરક્ષણની દ્રષ્ટિએ સૈનિકો તથા હથિયારોના સ્થળાંતર માટે, યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોય ત્યારે હથિયારો સૈનિકો સુધી પહોંચાડવા હોય તો એના માટે રેલવેનો ઉપયોગ થાય. પછી સમય, સુરક્ષા, સુવિધા માટે ભારતીય રેલ સેવા છે આ બધી જગ્યાએ ઉત્તમ ગણવામાં આવે છે. આગળનો સવાલ, ભારતમાં આર્થિક વિકાસ થઈ રહ્યો છે એમ શાથી કહેવાય છે? તો કે ભારતમાં આઝાદી પછીના વર્ષોમાં લોકોની માથાદીઠ આવકમાં ક્રમશઃ વધારો થયો. ખોરાક, રહેઠાણ, કાપડ, કોલસો, વીજળી, અન્ય વપરાશી વસ્તુઓનો વપરાશ વધ્યો છે. શિક્ષણ, આરોગ્ય, પરિવહન, સંચાર સેવાઓનો પણ વપરાશ વધ્યો છે. શિક્ષણમાં વધારો થયો છે, આરોગ્યની સુવિધાઓમાં વધારો થયો છે, પરિવહનની સુવિધામાં પણ વધારો થયો છે, જેના પરિણામે લોકોનું જીવન ધોરણ શું થયું છે? તો કે સુધર્યું છે. અગાઉની સરખામણીમાં જરૂરિયાતો વધારે સારી રીતે સંતોષાય છે. આથી કહી શકાય કે ભારતનો આર્થિક વિકાસ થઈ રહ્યો છે. પર્યાવરણની સુરક્ષા માટે કયા કયા પગલાં લેવાનું નક્કી કરવામાં આવ્યું છે? તો ભાઈ, દેશના મુખ્ય શહેરોના પ્રદૂષણની માહિતી પ્રસિદ્ધ કરવામાં આવે છે. શું કરવામાં આવે છે? તો કે દેશના મુખ્ય શહેરોના પ્રદૂષણની માહિતી. પછી પ્રદૂષણ પર નિયંત્રણ રાખવા માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારોએ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રચના કરેલી છે. પછી પ્રદૂષણ નિવારણ અને પર્યાવરણની જાળવણી માટે વિશ્વભરની અંદર 5 જૂનના દિવસને વિશ્વ પર્યાવરણ દિન તરીકે જાહેર કરવામાં આવ્યો છે અને ભારતની અંદર એ 5 જૂનના દિવસને આપણે વિશ્વ પર્યાવરણ દિન તરીકે આપણે ઉજવીએ છીએ. પછી 1981માં ભારત સરકારે વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર કર્યો હતો. પછી ઓઝોન વાયુના સ્તરનું ગાબડું, પરમાણુ કચરાના નિકાલ અને જૈવિક વિવિધતાની જાળવણી માટે થયેલી વૈશ્વિક સમજૂતીઓનું પાલન કરવામાં આવે છે. પછી દેશના લોકોમાં પર્યાવરણની જાળવણી અને જાગૃતિ વધારવાના પ્રયત્ન પણ કરવામાં આવ્યા છે. પછી ભવાઈ કલા વિશે ટૂંકમાં માહિતી આપો. તો ભવાઈ એ ગુજરાતને આશરે 700 વર્ષ જૂની વિશિષ્ટ પ્રકારની નાટ્ય કલા છે. શાસ્ત્રકારોને ભવાઈ એમને ભાવ પ્રધાન નાટકો કહ્યા છે. ભવાઈની શરૂઆત અસાઈટ ઠાકરે કરી હતી અને ખૂબ ઓછા ખર્ચે લોક શિક્ષણની સાથે મનોરંજન કરાવતી આ કલા છે સોલંકી યુગ દરમિયાન છે તેને પ્રોત્સાહન મળ્યું હતું. મોટા ભાગે પડદા પર ભજવાતા નાટકો, હળવી શૈલીના રમૂજો, ભૂંગળવાદ્ય સાથે સંગીત પ્રધાન નાટકો તેમજ વિવિધ પ્રકારના વેશ જેમ કે રામદેવનો વેશ, ઝંડા ઝૂલણનો વેશ, કજોડાનો વેશ, આ બધી ભવાઈની મુખ્ય વિશેષતાઓ છે.
પછી ભવાઈ ભજવનાર જે ભવાઈઓ હોય એ ભૂંગળ વગાડીને માતાજીની શું કરે છે? સ્તુતિ કરે છે. ભવાઈની વિષય વસ્તુમાં સામાજિક કુરિવાજોનો પ્રતિકારનો પણ સમાવેશ થાય છે. અને ગુજરાતમાં કન્યા કેળવણી અને બેટી બચાવો જેવા કાર્યક્રમ માટે રંગલા અને રંગલીના પાત્રો સાથે ભવાઈ નાટ્ય પ્રયોગ ભજવવામાં આવે છે. બસ વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું હતું સેક્શન બી નું સોલ્યુશન. અને જો આપને તમે ધોરણ 10 ની અંદર અભ્યાસ કરતા હોય, બરાબર છે, તો ધોરણ 10 ના તમારે વધારે અપડેટ જોતા હોય આપણી ચેનલને લગતા, તો આપના વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જવાનું છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. તો 7046222254 આ કોન્ટેક્ટ નંબર ઉપર તમારે કોર્સને લગતી વધારે માહિતી મેળવવા માટે 7046222254 આ નંબર ઉપર માહિતી મેળવી લેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી આપને તમામ વિદ્યાર્થી મિત્રોને એક ખાસ રિક્વેસ્ટ છે, ખાલી એક કોમેન્ટ કરી આપજો, શું? OCC is the best, આવી એક કોમેન્ટ કરી આપજો, બરાબર છે? મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.